થોડું ખા, મસ્ત લાગે.
કરાવો તો કરાવો કાયદાસર તો.
ને મારા હારા ખા ખા, ચિંતા કરમાં, થઈ જાય આપણું પણ.
હા, ખૂન ઘરને ખૂન ઘરને ખૂન ઓલું આવ્યું.
તમાર ઘર
ટાઈપર પૂરેસ.
ડાયપર પૂરવા આવ્યો.
એટલે ટાઈપર પૂરેસ ને.
પોસું કરીશ ઘરને. હમ
નંબર નહીં. ભીજવી ના જરા પાટો ઓલું પેલી લેજે નવા ટાણે.
ગ્લોવ્સ
લોસ છે કે આપું?
નહીં તો છે ગ્લોવ્સ તો.
હે?
તો હાલો મિત્રો, આજે અમારી આંગળીના અપોઇન્ટમેન્ટ છે, તો નટફી પાર્કમાં આવી ગયો છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, હમણાં હું અપોઇન્ટમેન્ટમાં જાઉં અને લેટર બતાવું, આજે ખબર પડે. અને અત્યારે વાગ્યા છે નવ ને સાડા નવની મારી અપોઇન્ટમેન્ટ છે, તો હું જાઉં છું હવે. તો ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. પછી ત્યાંથી શું કહીશ અને ફિંગરમાં શું કરે છે પછી હું તમને બતાવું. તો જોઈએ કેટલા વાગે વારો આવે છે, સાડા નવની અપોઇન્ટમેન્ટ છે અને કેટલા માણસો છે પછી ખબર પડે. મિત્રો, આ છે ઇમરજન્સી ટ્રીટમેન્ટ સેન્ટર, તો ત્યાં જઈને પૂછી લેમ. મારો ફોર લેવલ ફોર્થ ઉપર છે, તો અહીંયાથી જવાય છે, બીજી સીટ ઉપર જાય, પછી ખબર પડે. હેલો મિત્રો, હું અહીંયા મારા જે રિસેપ્શનથી આ મારું લેટર બતાવી અને હું ક્લિનિક ફોર આવી ગયો છે. તો એ લોકોએ કીધું કે હમણાં તું બેઠ, તારો વારો આવે પછી તને બોલાવીએ અમે. તો ચાલો જોઈએ શું કરે છે એ લોકો, પછી ખબર પડે. તો હું મારા અહીંયા આપણે ક્લિનિક ફોર છે, તો ત્યાં હું આવી ગયો છે. તો હલો મિત્રો, મારો અહીંયા હોસ્પિટલમાં વારો આવી ગયો અને આ તો પહેલાં લાસ્ટ ટાઈમ બાંધી દીધી હતી, આનાથી બહુ હારામાં હારી આને બાંધી દીધો ફોટો. આના કરતાં તો આપણા ઇન્ડિયાના ડૉક્ટર સારા, આ એની ગવર્મેન્ટ હોસ્પિટલ કંઈ કામની નહીં. આપણે એમ કહીએ કે હોસ્પિટલ કે અહીં સારી કાંઈ નહીં. જો આ મને ખાલી જોઈ દીધી ઓલા ફોટા કમ્પ્યુટરમાં મારું નામ જોઈને ને મને કે ઓકે, આ તે આ તને બેન્ડેડ વાળી દે છે અને આ સોજો ઉતરી જાય ને પછી હમું થઈ જાય, કંઈ એક્સરસાઇઝ કીધું નહીં કે કાંઈ નહીં. તો આના કરતાં બેટર છે કે આપણા દવાખાના ઇન્ડિયાના સારામાં સારા છે.
અને હવે તો મારે દિવસ બગાડ્યો, ખાલી મફતનો મને અહીં બોલાવ્યો. એના કરતાં મને ખબર હોત ને તો અહીંયા આવત છે. તો હવે ચલો, જે કંઈ હોય એ આવું વાળી દીધું છે હવે એને અમે. અને બીજી પટ્ટી આપીશ, મને કીધું બાંધી દેજે પાછી તારા રીતે. તો ચલો હવે હું ઘરે જાઉં. મને એમ કે કદાચ પ્લાસ્ટર વાળીએ, તો પ્લાસ્ટર બાસ્ટર કંઈ વાર્યો નહીં. તો આ આછી પટ્ટીને ટેપ ચોંટાડી દીધી મને. લાસ્ટ મંડે આવ્યો હતો ત્યારે જરાક જાડી પટ્ટી હતી, તો એ જરાક આમ સપોર્ટ રહેતો તો ફિંગર આમ વળતી નહીં કંઈ નહીં. આ તો કંઈ ફિંગર ને સપોર્ટ નથી કે કંઈ નહીં. હવે વાંધો નહીં, હવે ચલો હવે મિત્રો હું ઘરે જાઉં, તો વિડીયો બની રહેજો. પાછું મારે દ્રિશ્યની દવા લેવા માટે જવાની છે, તો હું જાઉં છું. તો એ ત્યાં રડે છે, એકલો ઘરે છે, સોરી એકલો નથી, એની મમ્મી સાથે છે. તો ચલો બાય. તો મિત્રો આ ટિકિટ છે, તો આ મશીનમાં ટિકિટ પે કરી દે. તો ચાલો મિત્રો, મેં ગાડીની ટિકિટ પે કરી દીધી છે, તો હવે હું જાઉં છું ઘરે. એ એને મૂકી દે. તો દ્રિશુ જો રેડી થઈ ગયો છે, ટિયાન સ્કૂલ માટે રેડી થઈ ગયો છે. અને દ્રિશુ એ દ્રિશુ જો, વાહ, દ્રિશુ એ તો શૂઝ પહેરે જો, નાઇસ શૂઝ. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલો નાઇસ ઇન્ડિયાની જેમ સવાર સવારમાં તડકો પડેલો છે. તમે ટિયાન્સને સ્કૂલે મૂકી આવ્યા, સ્કૂલે મૂકીને પછી પેલી ડોસીમાં છે ને મારે આંગળી સોરાવા ગયા હતા, તો ત્યાં પછી મારે આંગળી બતાવવા માટે જવાની છે, કેમ કે દવાખાનેથી ડૉક્ટરે તો કંઈ કરી દીધું નહીં, ખાલી પેલી ટેપ મારી દીધી. તો ડોસીમાને બતાવતા આવીએ અને દ્રિશુની દવા લેતા આવીએ અહીંયાથી. તો અમે ગાડીમાં જઈએ છીએ. તો અમે ટિયાન્સને સ્કૂલેથી મૂકી અને સીધા એ ડોસીમાના ઘરે જાઉં. પછી ત્યાંથી આવીને પછી થોડું ઘરનું કામ છે એ કરવાનું છે. તો હેલો મિત્રો, અમે માસીના ઘરે આવી ગયા છે. તો આ માસી નીકળે પછી ખબર પડે, કારણ કે બેલ મારેલો છે. તો ત્રિશુની માસી દવા આપે છે.
હમ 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 એ ફાટશે ને દીકરા, એ આસ્તે આસ્તે બંધ થાય ને પાટો સોડાય ને શું કામ કરસ?
તો કઈ એમાં આમ ખપાટિયા કે એવું કંઈ બાંધવું પડશે એવું કંઈ નહીં?
નહીં નહીં નહીં, આ છોકરાને ભૂખા રહેવાનું. એ રાજીને ને આસ્તે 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 ભપ થઈ જાય.
બા જીજી રાંધે. હે બા જીજી રાંધે. ક્યાં હમણાં પાકિસ્તાન પાકિસ્તાન હારે લગ્ન કર્યા.
કેટલા વર્ષો તમે આવી રહી હે?
હા, એને
તો મિત્રો, માસી તો પાછા મને સીહું પડાવે છે, પણ પહેલાં કરતા થોડુંક ઓછું દુખે છે. તો હવે સીવું મારી ગયું છે આ વખતે, તો દુખે જ થઈ. હવે માસી કે પાછો હું પાટો વાળી દઉં જો.
ત્રણ દી પાટો રાખવો જ પડીએ.
તો ત્રણ ના થયા ને ભલે અઠવાડિયું થાય, પણ હમું થઈ જવું જોઈએ. અમારી આંગળી આમ વળતી નથી જો, તો પેઇન થાય છે મિત્રો. તો હવે શું કરવું? સીધું આંગળી હરખી કરવા માટે કરીને થોડુંક સહન કરવું પડશે.
ના, અહીંયા રમવા આવ્યું જો. દિશુ, હું રમે બતાવો દિશુ.
બોલ બોલ બતાવો, બોલ.
કે તો હાય બોલ, બોલજે બોલ. શરમાઈ ગઈ.
પાણી લો. દીશુ, ડગી ડગી.
એટલે હું છે એ તો પછી પાછું એક વાર ટાઈમ મળે ને પછી વળાવી જાય છે.
હમ કેટલા દિવસ સુધી પછી આવું પાછો?
હે તો ચારક દિયા રહેવા દે ને. છોકરી આપણી છે, ક્યાંની છે? ભલે એનાની મરજી દીકરા, બરાબર ને?
હમ
અને ગભા આપી ગઈ હતી તે માસી મરવાની હતી ને તે લાવી છે, તે તને આપી જતી આપી ફેરી વાળ. હા, ખૂન ઘરને ખૂન ઘરને ખૂન ઓલું આવ્યું
તમારે ઘર
પાટાઈ પર પૂરેસ, એટલે ટાઈપર પૂરેસ ને.
ડાયપર પૂરવા આવ્યો.
પોસું કરીશ ઘરને.
ગઈ અહીંયા તમારે ઘેર
હા બેટા,
હા, એ તો
મજા પડી ગઈ છે ને તને?
અરે તો હાલી
હમ
નંબર નહીં ભીજવીમાં જરા પાટો ઓલું પેલી લેજે નવા ટાણે લોસ છે કે આપું?
ગ્લોવ્સ નહીં તો છે ગ્લોવ્સ તો.
હે
તો મિત્રો, માસીએ આ પાછો પાટો બાંધી દીધો છે મને. તો માસીએ કીધું કે પાછો વીક પછી આવી જાય પાટો વળવા માટે કરીને. તો માસી કે કે ધીમે ધીમે વળી જાય, વાર લખીએ. હવે દવાખાના કરતાં તો માસીએ મને પાટો સારો બાંધી દીધો. તો પાછી વીક પછી આવું પછી ખબર પડે કે કેવું આંગળું ઉતર્યું છે એમ. તો આ પાટો તો મને સોરાવા સોરવા ના પાડ્યું છે. તો નાહવાનું થાય ત્યારે કોથળી કે ગ્લવ્સ પહેરી લેવાનો પ્લાસ્ટિકનો. તો જોઈએ હવે માસીને દુઆથી જો સારું થઈ જાય તો વધારે સારું છે મને. અને મારે દ્રિશુની દવા અહીંથી લેવાની હતી, ટોયલેટ કરી શકતો નહોતો, તો માસી એની પણ દવા આપી દીધી. તો બાય, હવે ઘરે જઈએ છીએ અમે. તો હાલો મિત્રો, અમે જઈએ છીએ બર્થડે પાર્ટીમાં. સાલે સાહેબનો ફોન આવ્યો હતો, તો એના છોકરાનો બર્થડે છે, તો અમે બર્થડેમાં જાય છે ને અમારી ફેમિલી આગળ વધી છે, તો અમે પાછળ છેલ્લે હતા. તો અમે જાય છે, પછી થોડુંક બર્થડે તમને બતાવું. આજ ઠંડી પણ બહુ છે, પવન એ બહુ છે, એટલે ઠંડી આમ બેઠી ઠંડી છે, પવનના લીધે ઠંડી લાગે છે. તો ચાલો વીડિયો બન્યા રહેજો.
ભલે
હું ખવાઈ દઉં.
રમવા દે ને.
દાદી
કેક ખવડાવે.
હા, એ પણ મૂકી દે, આ મૂકી દે, આ મૂકી દે.
જય શ્રી રામ કર્યું ને આપણે? જય શ્રી રામ.
બાથરૂમમાં ગયા, બાથરૂમમાં ગયા, બાથરૂમમાં ગયા.
તમારે ઘરે ટિકટોકર પધાર્યા છે, વિડીયો બ્લોગર મિસ્ટર.
બાથરૂમમાંથી આવ્યા
મિસ્ટર જીજાજી એમ કે.
હા હા, ટિકટોક જીજાજી.
આવ્યા મને પપ્પા.
બાપાને ખરાબ કર. હા, બરાબર છે, બાપાને બરાબર કર. ખવડાવે છે બાપાને. કાપ. તારો ઢીંગલો ક્યાં?
હા.
હા.
ના, એ તો પપ્પા છે, તો પપ્પા ખોટું બોલે છે. એ પપ્પા તો ખોટું બોલે છે.
આખી ગઈ છે નકર તો.
ખબર લઈ લે.
કાકાને ખવડાવી દે. કાકાને ખવડાવી દે. આઈ અહીંથી ઉપાડીને.
એ
કેમ ખવડાવ?
હા, આપણે પછી ભૈયાને ખવડાવવા જાવ ને પછી.
મામાને ખવડાવી દે. મામાને ખવડાવી દે. પેલો ફોટો પડાય
તને તારા પપ્પા ને મમ્મીને કહે કે નવી પહેરાવો.
આ તો ખાલી ગયું, આ થોડું થોડું
નહીં, એ ગંધારી વોચ પહેરી ભાઈ આવે. હા,
સ્ટ્રોબેરી ખાતો નથી.
ગંધારી વોચ પહેરી, હાલતી નથી.
સ્ટ્રોબેરી ખાતો નથી, કેક ખવડાય. આ ફોર્મ ખવડાવી દે.
આ કેવું તારી મમ્મીને એ હાલતી નથી.
હાલે ઊભી જા, ખાતો
એને ઉતારી એને ઉતારી.
બે બે સીટમાં, એક એક સીટમાં.
પછી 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 ખવડાવું.
ખાલી આંગળી ખાઈ લે આડી મોઢા.
મામા ભાઈ ગયો.
કામ કરવા.
લે, તું તો ખાઈ લે. હા.
You want you want me cake or uh, no? This one, yeah. No? આ ખાઈ લે, આ ખાઈ ને આ કોને?
એ તું ખવડાય.
ના.
તમે ખાઈ જાઓ.
નાખો ને ખલાસ થઈ ગયો. એને આમ પકડાય છે, એને આમ, એને આમ પકડાય, એને આમ પકડાય.
તારી કમાઈ નીકળી
આ બીજો એને પપ્પાને નથી આવડે, કઢાવી નાખી.
આ બે હારામને લગાડી દીધા છે કેક ભરવા માટે કરીને.
એ મુંડા આમ.
અરે રેવા દે ને, પણ હાલી આમ આવે જો આમાં સામે.
તો અમારો કેકનો વાળો એવો નથી ને, બર્થડે બોય છે એ બર્થડે ભાઈ રિહાઈને વટી ગયો. તો હવે અમારે એમને એમ જ બર્થડે મનાવી લેવો પડશે કેક ખાઈને. આ જો આ મારું બૈરું, અમે બે જણા વાળો એવો નહીં, તમે કેક ટેસ્ટ કરી લઈએ.
આલા ડીશો. હવે તને જો બોલાવું ને જા.
આ તો કરે મારી પાસે
સ્ટ્રોબેરી. અમે હેપી બર્થડે બનાવીએ.
હા, આપણે આવી ગયો, માનીને આવી ગયો બર્થડે બોય.
અલા બંજો. ઓકે,
જો એમાંથી તારે એ હનીશ, હનીશ એમાં એ એમાંથી તારી જાજી ટોઈસ આવી જાય હો.
હવે કેક છે. ઓકે, લાઈવ કાઢ નાખું, કેક વાળું કાઢ નાખું. આમાં જાજી ટોયસ આવી જાય પપ્પાને આ બધી. હા, લાઈવ ખિસ્સામાં ઘાલ દે ને બધી, કે અહીં મૂકી દે. ઓકે, અહીં મૂકી દે, અહીં મૂકી.
કાલે તાર પપ્પાને કીધે ગાડી લઈ આવે એની મોટી.
પણ આ તો ધંધાનું કરું રોટી વાત કઈ નહીં.
સાહેબ એ હા, અમારે સંકેત બે ચૂપ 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 ઘડિયાળ પર ચૂપ કરે એટલે મોબાઈલમાંથી
તારે હું હા.
પકડે પકડે બસ. હા, એમ આમ દીકરા.
ખાવ ખાવ, બરાબર ખાઈજો. એ તું ક્યાં જઈશ? હા, એટલે તો આવ્યો. આજની પાર્ટી છે સારા તરફથી છે, તો આંગળીઓ નીચે રાખો. હલે કોણ છે એમાં?
આમાં જાવું તો.
બીજો ખાવ.
એ આની સ્પૂન ક્યાં છે બધી? સ્પૂન વગર ખાવાનું? આ મારો હારો સ્પૂન નથી. તો ચલો મિત્રો, આપણે કેક ખાઈ લઈએ. આ મારા હારાવ તો મૈંડા છે, મૈંડા છે, મૈંડા છે, મૈંડા નહીં જો. આનાને આનાને દયા પણ આવશે કે બંને પર ભૂખા છે તો આપવા જાય.
હાલો બનાવી.
હે, ઓકે, thank you ભાઈ. આ મારા હારાને દયા આવી ગઈ તો મને આ એક લાલીપોપ આપી દીધો. ચલો, હા, ગ્રીન કેક ખાઈ લઈએ.
આ બેહીને ખાવની.
આ મારા હારા એકલા એકલા મૈંડા તો પછી
હવે મામી
હા, ઓને સાફ કરી દીધી. જો રાણી જો. ઓનિયન ક્યાં છે? ઓનિયન નો આ સ્વીટ કોર્ન છે. આ બધી સ્વીટ કોર્ન છે. ઓનિયન નિકાલ દીધી. ના, એ સ્વીટ કોર્ન છે. સ્વીટ કોર્ન છે.
ફાર્મ હાઉસ ની વેલ્યુ ઘટાડી દીધી.
હા, મારું પીઝા બરાબર નથી. મેં કઈ સાત બાર જમીન મંગાવી એ બરાબર હડા છે. મિત્રો, આ પીઝામાં કઈ સવાર સ્વાદ જ નથી ગઈ.
ગુલાલ ગુલાલ વગેરે.
આ મારો હારો મારા હરાય પીઝા મંગાવ્યા, આખા પીઝા છે ફેલ છે, પૈસા પડી ગયા મારા.
એક નંબર મંગાવે, ઠંડા પડી જાય એટલે.
માઇક્રોમાં ગરમ કરવો પડે.
હા, મોડા સાહેબ પીઝા ખાધા છે, મંગાવવાનો આ છે, મંગાવવાનો આ છે.
હા, કરાવો તો કરાવો કાયદાસર તો.
હા, મસ્ત લાગે. એ મારા હારા ખા ખા, ચિંતા કરમાં થઈ જાય આપણું, પણ ફિક્સ કરી દેવો.
બાબે આવી જાય પાછી.
તો હેલો મિત્રો, અમારી બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ, તો હવે અમે જાય છે ઘરે. ને અમારી અડધી ફેમિલીને અમે મોકલાવી દીધી છોકરાઓ સાથે ગાડીમાં, ઠંડી છે એટલે. તો પછી અમે આમ બાજુમાં છે તો અમે હાલીને હાલ્યા છે ઘરે.
અમારે તો કેક ખરાનો મોકો છે એવું કેમ કે બર્થડે બોય તો કે મને ઉલટી આવે છે.
તો અમારો વારો આવ્યો ને પછી અમે આમને આમ ખાઈ લીધો મરાય છે. એ રિહાઈ ગયો કે મને ગિફ્ટમાં ટોયસ કે મળ્યા નહીં, તો એના કપડાં નીકળ્યા ને એટલે. તો ઓકે બાય મિત્રો, વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બધાને શેર કરતા રહેજો.